Akashvani Bhuj Samprat કાર્યક્રમમાં આજે પ્રસ્તુત છે રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના હોદ્દેદારોની Manoj સોનીએ લીધેલી મુલાકાત.
નમસ્કાર શ્રોતા મિત્રો, સાંપ્રત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવી વાત કરવાની છે, એવા સ્થળની વાત કરવાની છે કે જ્યાં કોઈ જવા તૈયાર નથી અને એ સ્થળ છે સ્મશાન. અને એક વાત નક્કી પણ એ છે કે ત્યાં બધાએ જવાનું જ છે. અને એ સ્થળ કેમ સારી રીતે એને વિકસાવી શકાય, કેમ એનું આધુનિકીકરણ થઈ શકે, એના માટે રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના સભ્યો અહીં હાજર છે. અને આ ભુજમાં આ સરસ મજાનું એક ઉપવન બનાવવામાં આવ્યું છે અને જેનું નામ રાખવામાં આવ્યું છે સ્વર્ગ પ્રયાણધામ. જે પહેલાંના સમયમાં લાકડાથી જે અગ્નિદાહ દેવામાં આવતો હતો, હવે એ ગેસ આધારિત એક મોટું સંકુલ બનાવવામાં આવ્યું છે. અને આ જે સંકુલ છે એની સમગ્ર જવાબદારી અને સમગ્ર જે રખરખાવ છે એ રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના સભ્યો કરી રહ્યા છે. સ્વર્ગ પ્રયાણધામ શું છે એના વિકાસની વાત માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના પ્રમુખ શ્રી ધવલભાઈ પાઠક, મંત્રી Shri Dineshbhai Ramanuj, district regional coordinator Shri Milindbhai Vaidya, the Rotary ફાઉન્ડેશનના ચેરમેન શ્રી વિમલભાઈ મહેતા. તો આપ સર્વેનું સ્વાગત કરીએ છીએ અને ખાસ ધવલભાઈ પાઠકનું સ્વાગત કરીએ છીએ કે એમણે આ જુલાઈ મહિનામાં જ પ્રમુખ તરીકેનો પદભાર સંભાળ્યો છે. તો પહેલાં તો ધવલભાઈ, અમને આ સ્વર્ગ પ્રયાણધામ શું છે એની વિગતે વાત કરો.
સ્વર્ગ પ્રયાણધામ એ અગ્નિદાહ માટેની એક જગ્યા છે.
જી
આપણા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે મૃત્યુ પછી વ્યક્તિને અગ્નિદાહ આપવાનો હોય.
જી
પહેલાં આપણે લાકડામાં અગ્નિદાહ લાકડાથી પણ હજી આપીએ જ છીએ, પણ સ્વર્ગ પ્રયાણધામમાં ગેસ બેઝ અમારું અગ્નિદાહની વિધિ ત્યાં થાય છે.
જી એટલે જેમ કે ચોમાસા જેવી ઋતુ હોય ત્યારે એ ખાસ કરીને કામ આવતું હોય છે. તો આ સ્વર્ગ પ્રયાણધામનો જે આઈડિયા છે, જેને કહેવાય કે વિચાર, કેવી રીતે ઉદ્ભવ્યો અને આ અત્યારે આટલું મોટું જે સંકુલ ઊભું છે એના માટે આપે શું શું કર્યું એની થોડી વાત કરશો?
સ્વર્ગ પ્રયાણધામ વિશે થોડી વાતો હું કરીશ, પણ એના વિશે વિસ્તારપૂર્વકની વાતો આપને વિમલભાઈ તથા મિલિંદભાઈ, જે આ સ્વર્ગ પ્રયાણધામના ચેરપર્સન છે અને છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી સંભાળે છે, તેઓ કરશે.
જી જી તો ધવલભાઈ, આપ જ્યારે હવે પ્રમુખ બન્યા છો તો એક વર્ષ માટે આપને જવાબદારી સોંપવામાં આવી છે, તો આ એક વર્ષમાં આપ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિ કરવાના છો એની થોડી વાત કરશો?
મને બે હજાર પચીસ છવ્વીસના પ્રમુખ માટેની જવાબદારી સોંપવામાં આવી છે અને અમારી ક્લબનો કાયમી પ્રકલ્પ એટલે સ્વર્ગ પ્રયાણધામ.
જી
અને સ્વર્ગ પ્રયાણધામના ઉપયોગી થવા માટે કરી અને આખા વર્ષ દરમિયાન જે હું પ્રવૃત્તિ કરવાનો છું એમાં કાયમી પ્રવૃત્તિની રૂએ સબવાહિની લેવી.
નથી.
ભુજનો ભુજનો વિસ્તાર ભૂકંપ પહેલાંનો અને અત્યારના વિસ્તાર વચ્ચે લગભગ પાંચ કિલોમીટરથી ચોપન કિલોમીટર જેવું અંતર છે.
ઓહો,
તો જો એક સબવાહિની લઈ શકીએ આપણે તો બધા વિસ્તારમાં પહોંચી પણ શકાય. નગરપાલિકા તો બેસ્ટ કામ કરે જ છે, પણ અમે એના ઉપયોગી થઈ શકીએ.
જી. આ ઉપરાંત બીજી આપ વર્ષમાં કઈ કઈ પ્રવૃત્તિ કરવાના છો?
આ વર્ષમાં મારી પ્રવૃત્તિ વિશે થોડી વાત કરું તો બે હજાર પચીસ છવ્વીસના કાર્યકાળમાં બ્લડ ડોનેશન કેમ્પ, સાયક્લોથોન અને વોકેથોનનું આયોજન, થેલેસેમિયા બાબતે કાર્ય કરવાનું છે અને એજ્યુકેશન ક્ષેત્રે પણ કાર્ય કરવાનું છે. અને વધુમાં હું આપને કહું તો સર્વાઇકલ કેન્સર અવેરનેસ બાબતે અમે ક્લબ દ્વારા કાર્ય કરશું અને એક પ્રોજેક્ટ પણ અમે મુંબઈ સાથે મળીને કરેલો છે. અને વધુમાં ભુજના અમુક વિસ્તારમાં રસ્તાઓ પાસે સર્કલ નથી, જેને કારણે અકસ્માત ઝોન જેવા છે એવા તારવી એમાંથી જે યોગ્ય જગ્યાએ અમને મંજૂરી મળશે એમાં અમે રોટરી સર્કલનું પણ કરવાના છીએ.
જી જી, ખૂબ જ આપને અભિનંદન અને આપ જે આટલા કામ કરવાના છો, સારા સારા કાર્યો કરવાના છો, એના માટે શુભેચ્છાઓ. અને હવે આપણે વાત કરીએ આ રોટરી ફાઉન્ડેશનના ચેરમેન એવા વિમલભાઈ મહેતા સાથે. તો વિમલભાઈ, આજે એકવીસ વર્ષ થયા રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોને, એના વિશેની વાત કરશો?
એકવીસ જુલાઈ બે હજાર પચીસના આ ક્લબને એકવીસ વર્ષ થશે.
જી
એ ક્લબ એટલે રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો. તારીખ એકવીસ સાત બે હજાર ચારના ફક્ત વીસ સભ્યો સાથે આ ક્લબ શરૂ થઈ અને આજે એ ક્લબની સ્ટ્રેન્થ છે ત્રેસઠ સભ્ય. એમાં પાંચ અલગ અલગ ક્ષેત્રના અગ્રણી માનદ સભ્ય છે.
જી
આજે ક્લબના જે સભ્યો છે એ અલગ અલગ વ્યવસાયમાંથી આવે છે. ઘણા બધા ચાર્ટર એકાઉન્ટન્ટ છે, ઘણા બધા એડવોકેટ્સ છે, ખૂબ જ ઘણા ડૉક્ટર્સ પણ છે, વેપારી મંડળ પણ છે, એન્જિનિયર પણ છે. ક્લબે એકવીસ વર્ષમાં જે માનવ સેવાના પ્રકલ્પો કર્યા છે અને જે લોકસેવાની જે નેમ રાખી છે એ આધારે કહું તો છેલ્લા ત્રણ વર્ષથી રેગ્યુલર રોટરી ફ્લેમિંગો સાયક્લોથોન અને વોકેથોન એકોર્ડ હોસ્પિટલ સાથે કરે છે.
જી
ભૂતકાળમાં નગરપાલિકાના સહયોગથી ખેંગાર પાર્ક મધ્યે આવેલું બાલભવનનું સુચારુ રૂપે સંચાલન ક્લબે ત્રણ વર્ષ સંભાળ્યું હતું. ત્યારબાદ જ્યારે ફરીથી અમને નગરપાલિકા તરફથી રાજેન્દ્ર બાગ સોંપવામાં આવ્યો તો રાજેન્દ્ર બાગ પણ પાંચ વર્ષ સુધી સંભાળ્યું હતું અને ખૂબ જ સુંદર રીતે અમે એ રાજેન્દ્ર બાગને રાખી અને લોકોને અર્પણ કર્યું હતું. અને આ બંને પ્રકલ્પો સિવાય ધવલભાઈ અને અગાઉ મિલિંદભાઈ વાત કરશે એવું સ્વર્ગ પ્રયાણધામ તો છે જ પ્રકલ્પ, પણ એની સાથે સાથે જો રોટરીના આસ્પેક્ટથી વાત કરું તો આ ક્લબે રોટરીને લીડર આપ્યા છે. લીડર એટલે જે રોટરીનું જે રેવન્યુ ડિસ્ટ્રિક્ટ છે એના ડિસ્ટ્રિક્ટ ગવર્નર કહેવાય, એટલે એ સુપ્રીમો કહેવાય ડિસ્ટ્રિક્ટના. એ ડિસ્ટ્રિક્ટમાં કચ્છ, અમદાવાદ, નોર્થ ગુજરાત અને થોડોક ભાગ રાજસ્થાનનો અને થોડોક ભાગ મધ્યપ્રદેશનો, આ બધા જિલ્લાઓનો એક ડિસ્ટ્રિક્ટ બને. એ ડિસ્ટ્રિક્ટનો જે તે વખતે નંબર અલગ અલગ હોય, પણ અત્યારે નંબર એનો થ્રી ઝીરો ફાઇવ ફાઇવ છે. તો જ્યારે આ ડિસ્ટ્રિક્ટમાં જ્યારે ડિસ્ટ્રિક્ટ ગવર્નરની વાત આવે એ સુપ્રીમો કહેવાય. તો આ ક્લબે ચાર્ટર પ્રેસિડેન્ટ અમારા ડૉક્ટર રાવ સાહેબ છે એ ડિસ્ટ્રિક્ટ ગવર્નર બન્યા છે. અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર પછી જે કંઈ પદ આવે એ આસિસ્ટન્ટ ગવર્નરનું પદ આવે. તો આ ક્લબે પાંચ ડિસ્ટ્રિક્ટ આસિસ્ટન્ટ ગવર્નર પણ આપ્યા છે. આ ઉપરાંત ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી પણ આપ્યા છે. એક બીજી વાત કરું, રોટરીનો ખૂબ જ સુંદર પ્રોજેક્ટ છે. આપણા દેશની સંસ્કૃતિ બીજા દેશમાં કેવી રીતે એનો પ્રચાર થાય, આપણી સંસ્કૃતિની આપલે થાય, એના માટે એક જીએસસી એટલે ગ્રુપ સ્ટડી એક્સચેન્જનો પ્રોગ્રામ છે. આજથી દસ વર્ષ પહેલાં આ ગ્રુપ સ્ટડી એક્સચેન્જમાં ભુજ રોટરી ક્લબે પાંચથી છ એવા હોશિયાર અને ઇન્ટેલેક્ચ્યુઅલ લોકોને, એટલે સ્ટુડન્ટને, વિદ્યાર્થીને મોકલ્યા છે. એવો અમેરિકા, યુરોપ અને અલગ અલગ જગ્યાએ જઈ અને આપણા દેશની સંસ્કૃતિની આપલે કરી છે. તો એકવીસ વર્ષમાં જે કંઈ ક્લબે ભાથું કર્યું છે એ ભાથું ખૂબ જ માનવ સેવા માટે ખૂબ જ સુંદર છે. સાથે સાથે રોટરી જેની વાત આવે ત્યારે રોટરી પરિવાર આખો હોય, એમાં રોટરી ક્લબ હોય, ઇન્ટરેક્ટ ક્લબ હોય, ઇન્ટરેક્ટ ક્લબ એટલે નાના છોકરાઓની, પછી રોટરેક્ટ ક્લબ હોય એ યુવાનોની, અને એકદમ સાઠ વર્ષથી ઉપરના લોકો હોય એને આરસીસી કહેવાય, રોટરી કોર્પોરેટ ક્લબ. એટલે એ આરસીસીમાં અત્યારે ત્રણ ક્લબ કાર્યરત છે. Rotary Club of Bhuj Flamingo R C C, Rotary Club of Bhuj Hatkesh અને આરસીસી, અને માતા નંબર આરસીસી. આ ત્રણ આરસીસી અત્યારે કાર્યરત છે. ટૂંકમાં સમાજમાં જેટલા જેટલા લોકો છે એ સેવામાં કેમ આગળ આવે, કેમ બધાને એકત્રીકરણ કરીને આપણે કેમ માનવ સેવામાં એ લોકોને સાથે લાવવા, આ કાર્ય છેલ્લા એકવીસ કરી આવી છે. મને ગૌરવ છે કે હું આ ક્લબનો ચાર્ટર મેમ્બર છું અને મારા હાથ પગ જ્યાં સુધી હાલશે ત્યાં સુધી હું આ માનવ સેવામાં કાર્યરત રહીશ. અને વધુમાં જે સ્વર્ગ પ્રયાણની વાત કરી, સ્વર્ગ પ્રયાણધામમાં હું અત્યારે ચેરમેન છું અને અમે એવી એક વચન આપી છે ભુજની જનતાને કે જ્યાં સુધી અમારા હાથ પગ હાલશે ત્યાં સુધી, અમારા એટલે મારી સાથે મિલિંદભાઈ ચેરમેન છે, હું પણ ચેરમેન છું, ત્યાં સુધી આ સ્વર્ગ પ્રયાણધામમાં અમે સેવા કરીશું. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર વિમલભાઈ. અને હવે આપણે આજે સ્વર્ગ પ્રયાણધામ છે એની વાત કરવા માટે હું વિનંતી કરીશ મિલિંદભાઈને.
નમસ્કાર. રોટરી ફ્લેમિંગો દ્વારા ચલાવતા ગેસ આધારિત સ્મશાન સ્વર્ગ પ્રયાણધામની આપણે વાત કરીએ તો એની શરૂઆત જે થઈ અથવા એનું વિચાર બીજ જ્યાંથી આવ્યું ત્યારથી આપણે વાત શરૂ કરીએ માંડીને, તો અમે રોટરીના બધા મિત્રો, હું, રાવ સાહેબ, વિમલભાઈ, બીજા મિત્રો, મહેસાણા ગયેલા.
જી,
તો મહેસાણામાં વાત કરતાં કરતાં એવી વાત નીકળી કે અમે એક ગેસ આધારિત સ્મશાન ચલાવીએ છીએ. મેં કીધું જોવા જઈએ. આમે અમારો આ સ્મશાન સુધારણાનો કાર્યક્રમ અમારા મગજમાં હતો જ.
જી.
તો બધા લોકો સ્મશાન જોવા ગયા અને ત્યારે જ નક્કી કરી લીધું કે ભુજને પણ આવું સ્મશાન આપવું. હવે ખર્ચની વાત આવે ત્યારે આ ખૂબ જ મોટો પ્રોજેક્ટ હતો.
જી.
લગભગ પચીસથી ત્રીસ લાખ રૂપિયાનું ભઠ્ઠી આવે, એના પછી મકાન, બીજી સગવડો ઊભી કરવી, એમ થઈને સિત્તેરથી એંસી લાખ રૂપિયાનો પ્રોજેક્ટ શરૂઆતમાં થતો હતો.
ઓહો.
તો આટલો મોટો પ્રોજેક્ટ કરવા માટે ફાળા વગર અથવા બીજી કોઈ વગર વગર ડોનર વગર આ વસ્તુ શક્ય જ નથી.
જી.
તો આપણે જેમ કહીએ છીએ કે ઘરમાંથી જ દાન આપીએ તો શરૂ થાય, તો ક્લબના સભ્યોએ ધીમે ધીમે દાન આપવાનું શરૂ, દાનની સરવાણી શરૂ કરી. લગભગ વીસેક લાખ રૂપિયા તો ક્લબમાંથી જ ભેગા થઈ ગયા.
વાહ.
ત્યાર પછી અમારા મુખ્ય દાતા, જે સ્મશાનનું મુખ્ય બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગના મુખ્ય દાતા તરીકે સુશ્રી લીલમબેન ગાંધીએ અમને ખાતરી આપી કે હું આ હું એક સ્મશાન ઘણા વર્ષોથી ઈચ્છી રહી હતી અને તમે જ્યારે આવું સ્મશાન બનાવવા જઈ રહ્યા છો તો હું પણ તમને પંદર લાખ રૂપિયા જેટલું ડોનેશન આપી શકીશ.
ઓહ ઓહ.
ત્યાર પછી ધીમે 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 વાત આગળ ગતી, અન્ય અન્ય ડોનાઓ ડોનર પણ ભેગા થતા ગયા. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પણ અમને સારી એવી રકમ મળી. તો આ રીતે એક જ વર્ષમાં, લગભગ એકથી દોઢ વર્ષમાં અમે સ્મશાન ઊભું કરી શક્યા એક ભઠ્ઠી સાથે. એ સ્મશાનની કાર્યવાહી ધીરે ધીરે આગળ વધી. ત્યાર પછી કોરોના આવ્યો. આપણે આપણે સૌ જાણીએ છીએ કે કોરોના કેટલા લોકોને લઈ ગયો.
જી જી.
તો સૌથી ખરાબ વસ્તુ હતી કે બીજા સ્મશાન, લાકડા આધારિત સ્મશાનમાં સરકાર એનો અગ્નિદાહ કરાવવા દેવા તૈયાર નહોતી. તો શું કરવું? કારણ કે એક જ ભઠ્ઠી ઉપર સતત આવતી બોડીને કેવી રીતે અગ્નિ સંસ્કાર આપવા? તો જે તે વખતના સમાહર્તાશ્રીએ અમને બોલાવ્યા કે તમે જો બીજી ભઠ્ઠી આ જ સ્મશાનમાં ઊભી કરવા માંગતા હો તો હું ડોનેશન આપવા અથવા સરકાર તરફથી આ ભઠ્ઠી આપવા તૈયાર છું. તો એમણે માત્ર ચોવીસ કલાકમાં આ ભઠ્ઠી મંજૂર કરાવી. અમે માત્ર દસ જ દિવસમાં બીજી ભઠ્ઠી ત્યાં ઊભી કરાવી, એક ભઠ્ઠી ખસેડી, બીજી માટે જગ્યા કરીને ત્યાં જ ભઠ્ઠી ઊભી કરી. સાથે સાથે ગુજરાત ગેસે પણ એનું બીડું ઝડપી અમને માત્ર અડતાલીસ કલાકમાં ગેસની લાઈન નાખીને ચાલુ કરાવી આપી.
ઓહ.
અને તે વખતે તે વખતે તો એટલો બધો લોડ હતો એનો કે આ ભઠ્ઠીનું જે એક મશીન હતું, એનું જે કોન્સોલ કહેવાય, એ કોન્સોલ એટલું ગરમ થઈ ગયું કે એમાં આગ લાગી ગઈ હતી.
ઓહો.
એટલે ટૂંકમાં આપણે કોરોના વખતની પરિસ્થિતિ બધાને ખ્યાલ જ છે. તો ત્યારથી આ સ્મશાન સતત ચાલી રહ્યું છે. ધીરે ધીરે અમે ડોનેશન પણ ભેગા કરતા ગયા અને ખોટા ખર્ચ ઉપર કાપ મૂકી અને પૈસા પણ એકઠા કરતા ગયા. તો જે તે વખતે અમે રૂપિયા પચીસોમાં એક અગ્નિ સંસ્કાર માટે જે ચાર્જ લેતા હતા, હવે પછી અમને ગેસ પણ ગુજરાત ગેસ તરફથી, ગુજરાત ગેસના સીએસઆર તરફથી ફ્રી મળે છે અને આ વખતે હવે ગુજરાત ગેસ જ્યારથી અમને ફ્રી આપે છે ગેસ, ત્યારથી અમે એક રૂપિયામાં અગ્નિ સંસ્કાર કરીએ છીએ.
એટલે જે તમે મહેસાણામાં વાત સાંભળી હતી એ ભુજમાં સાર્થક કરી હતી.
હા હા, સાર્થક કરી. ટૂંકમાં અમારું બધાનું જે સ્વપ્ન હતું એ સાકાર કર્યું છે.
જી જી. તો આ બધા સાથે મળીને જ થયું હશે, તો કોણ કોણ હતા તમારી સાથે આ?
શરૂઆત અમારી ક્લબના બધા જ સભ્યો આ પ્રોજેક્ટમાં તન મન ધનથી સેવાઓ આપે છે અને કોઈને પણ કોલ કરીએ ગમે ત્યારે તો એ હાજરી આપવા અને સેવા આપવા તૈયાર જ હોય છે. પણ મુખ્ય રૂપે જેમ એન્જિન જોઈએ કે ચલાવવા માટે અને પાછળ કોઈ ચાલવાવાળા પણ જોઈએ, તો આ આખી ટ્રેન જેવી વાત છે કે અમારી આખી ક્લબ એક ટ્રેન છે.
જી. હા
પણ પ્રોજેક્ટ ચેરમેન તરીકે હું, વિમલભાઈ, ભૌમિકભાઈ વછરાજાની અત્યારે સેવાઓ આપે છે. એના સિવાય ડૉક્ટર જ્ઞાનેશ્વર રાવે પણ અમને ઘણી બધી સગવડો આપી છે અને માર્ગદર્શન પણ સતત આપ્યું છે.
જી જી. ભાઈ સાહેબ, આ સુંદર મજાના પ્રકલ્પની તો આપણે વાત કરી, પણ હવે નેક્સ્ટ આપ જે પ્રોજેક્ટ કરવાના છો તો એ કયો પ્રોજેક્ટ છે અને અથવા તો આ જે સ્વર્ગ પ્રયાણધામ છે એમાં વધારે શું વિકાસ કરવાની આપની નેમ છે?
હું સ્વર્ગ પ્રયાણધામ વિશે જ વાત કરીશ તો લોકોની યાદમાં એક વન જેવી જગ્યા બનાવી છે. એમાં લગભગ દોઢસો એક ઝાડ વાવ્યા છે નાનકડું, એટલે પર્યાવરણ માટે આમાં જે અગ્નિ સંસ્કાર થાય છે ગેસ આધારિત સ્મશાનમાં, એમાં તો પર્યાવરણને મદદ થાય જ છે, પણ વધુ વૃક્ષો વાવીને પણ પર્યાવરણને અમે મદદરૂપ થઈએ છીએ.
વાહ,
આ સિવાય હવેના ડેવલપમેન્ટમાં અમારો વિચાર એવો છે કે એને સુંદર અને રળિયામણું બનાવવું અને જે જામનગરમાં જે સ્મશાન છે લોકો એના માટે વિઝિટ લેતા હોય છે કે એને પ્રવાસ સ્થળ તરીકે વિકસાવવું, એવી રીતે ઘણી બધી વસ્તુઓ મગજમાં છે. દાખલા તરીકે એક એક સોલર પ્લાન્ટ નાખવાની વાત છે કે એક સોલર પ્લાન્ટ નાખીએ તો એના પૈસા પણ લાઇટનું બિલ છે એ બચી શકે.
બચી શકે.
એના સિવાય એવો વિચાર છે કે શિવના જે આપણી આપણે બાર જ્યોતિર્લિંગ છે એની વિવિધ મૂર્તિઓ બનાવી અને એને ત્યાં મૂકવી અને એ રીતે વધુ વિકાસ કરવો.
જી જી, આપે બહુ જ સારી એવી માહિતી આપી, તો આપનો ખૂબ ખૂબ આભાર મિલિંદભાઈ. અને હવે હું વિનંતી કરીશ દિનેશભાઈ રામાનુજને કે દિનેશભાઈ, આ જે ક્લબની પ્રવૃત્તિઓ છે એમાં દર વર્ષે, હું નાટકનો માણસ છું એટલે મને પૂછવાનું મન થાય કે નાટક થતા હોય છે, તો આ વર્ષે તમે નવી જે આપની બોડી બની છે અને નવા જે મિત્રો છો આપ, તો હવે કયું નાટક લઈને આવશો અથવા તો નાટક વિશેની થોડી વાત કરશો?
બે વર્ષ પહેલાં અમે નાટક ભુજ ટાઉન હોલમાં રજૂ કર્યું હતું, જેથી આ સ્વર્ગ પ્રયાણ ધામ જે આપણો પ્રકલ્પ છે તેમાં આર્થિક રીતે મદદ મળી રહે તે હેતુથી અમે નાટકનું આ વર્ષે પણ આયોજન કરવાનું વિચારીએ છીએ,
જી હા જી જી જી. એટલે જે મેન્ટેનન્સને જે લાગતું હોય એના માટે થઈને.
જેથી અમારું દર વર્ષે જે એન્યુઅલ ખર્ચ થાય છે તેમાં પણ અમને મદદરૂપ થઈ શકે.
જી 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 જી. તો આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા અને જે આપ કાર્ય કરી રહ્યા છો એ વધુ સારી રીતે આપ કાર્ય કરો. Akashvani ભુજમાં આપ સર્વે મિત્રો પધાર્યા, આપ સૌનો Akashvani Bhuj પરિવાર વતી, શ્રોતાઓ વતી આપનો આભાર માનું છું. ધન્યવાદ.
Samprat કાર્યક્રમ અંતર્ગત હમણાં જ આપ સાંભળી રહ્યા હતા રોટરી ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોના હોદ્દેદારો સાથે Manoj સોનીની મુલાકાત. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.